સુરતમાં આરોપી સામે આકરી કાર્યવાહી, એક સાથે 17 સામે પાસા, 25ને તડીપાર કરવાની તજવીજ. સુરત પોલીસ કમિશનરે શહેરમાં ગુનાખોરી ડામવા પાસાનું શસ્ત્ર ઉગામ્યું છે. અવારનવાર ગુનામાં પકડાતા હોય તેવા એક સાથે 17 આરોપીઓને પાસામાં જેલ ભેગા કર્યા છે. સાથે સાથે 25 જેટલા આરોપીઓને તડીપાર કરવાની કાર્યવાહી પણ શરૂ કરી છે. ગુનેગારો સામે કાયદાનો કોરડો. ગુજરાતનું આર્થિક પાટનગર એટલે કે સુરત શહેર ઔદ્યોગિક નગરી છે, ત્યારે સુરત શહેરમાં અલગ અલગ રાજ્યોમાંથી આવીને વસેલા લોકો રોજીરોટી માટે આવ્યા હોય છે. સુરતમાં લોકોની વસ્તી વચ્ચે ગુનાખોરીનો ગ્રાફ પણ વધતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાહન ચોરી, મોબાઈલ ચોરી, મારામારી, બળાત્કાર, પોક્સો, છેડતી સાથે દારૂના વેપાર જેવા ગુનામાં અવારનવાર પકડાતા હોય છે. ગુના કરવા માટે ટેવાયેલા હોય તેવા આરોપીઓ સામે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા કાયદાનો કોરડો વીંઝવામાં આવ્યો છે. 25 સામે તડીપારની કાર્યવાહી. કાયદાનો ભંગ કરી પોલીસને ખુલ્લો પડકાર આપનારા 17 જેટલા આરોપીઓને પાસા હેઠળ અટકાયત કરાઈ છે, જેને રાજ્યની અલગ અલગ જેલમાં મોકલી આપ્યા છે. શહેરમાં શાંતિ જળવાઈ રહે સાથે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા, બળજબરી સહિતના શરીર સંબંધિત ગુના આચરનારા 25 કરતાં વધુ ઇસમોને તડીપાર કરવાની તૈયારી પણ હાથ ધરાઈ છે.